દીવ સરકારી ક્વાર્ટર ખાતે મસમોટો સાપ નીકળતા ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ દ્વારા સાપને પકડી પાડવામાં આવ્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના પોલીસ ક્વાર્ટર નજીક આવેલ પીડબ્લ્યુડી ક્વાર્ટરમાં રાત્રિના મસમોટો સાપ નીકળતા સ્થાનિકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે દીવના ફોરેસ્ટના કર્મચારીને જાણ કરતા તેઓએ ગવર્મેન્ટ ક્વાર્ટર પહોંચી અને સાપને પકડી પાડ્યો હતો.
ના, ન જવા દેવો. કેટલો બીજો કોણ?
આંટી, આમ જો.
એ મમ્મી, તારાથી ડર્યો. શું?
પટ્ટી મારે છો. મોટું નાખી દે ને પેલા, મોટું નાખી દે.
નહીં નહીં, એમ ન હોય.
એ જીબડા કાઢે છે.
તે જ છે હો.
સરખો રહેતો નથી.
તાકાત કરે છો ભાઈ.
પૂજામાં માર્યો છો ને.